ડીસા દક્ષિણ પોલીસ મથક ખાતે આજરોજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી.એલ.સોલંકી તથા પીઆઈ કે.બી.દેસાઈ, પીએસઆઈ તથા ઉત્તર પોલીસ મથકના પીઆઈના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં નરેન્દ્રભાઈ પંડ્યા દ્વારા આવનાર દિવસોમાં રથયાત્રા જેવા તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય અને ભાઈચારો જળવાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, ડોક્ટર કિશોરભાઈ આસનાની, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, રાજુભાઈ બજરંગ, દરજી સમાજના આગેવાન હાથીભાઈ વાઘેલા, હિન્દુ યુવા સંગઠનના મનોજભાઈ ઠાકોર, હિતેશભાઈ રાજપૂત સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ અને ગ્રામજનો આ શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જે બેઠકમાં હાજર આગેવાનો અને લોકોએ રખડતા ઢોરો બાબતે અને ટ્રાફિક નિયમન મામલે તંત્ર દ્વારા રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અપીલ કરી હતી.